નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. માઉન્ટ આબુમાં પ્રવાસીઓની મોજ, તાપમાન માઇનસમાં જતા બરફની ચાદર છવાઈ. ગુજરાતમાં પણ ઠંડીનું જોર યથાવત. આ વર્ષે ચૌદ પોઈન્ટ બે ડિગ્રી થઈ ગયું. હિમ પવનની અસરથી આ વર્ષે ડિસેમ્બરના બીજા સપ્તાહમાં તાપમાન ત્રણ પોઈન્ટ નવ ડિગ્રી ઓછું રહેતા શીતલહેર. ઠંડીનું પ્રમાણ યથાવત. ઉત્તરના ઠંડા પવનથી રાત્રે તાપમાન ત્રણ પોઈન્ટ એક ડિગ્રી ઘટ્યું. ડુંગળીની હરાજીનો આરંભ. તળાજા માર્કેટિંગ યાર્ડમાં મંગળવારથી ડુંગળીની હરાજીનો આરંભ. ત્રાપજ, બપાડા આસપાસના વિસ્તારમાં વાડી ખેતરમાં અત્યારે ડુંગળીના ઘેરા તૈયાર, હવે માર્કેટ યાર્ડમાં આવવા લાગશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે સોળથી બાવીસ ડિસેમ્બર ગુજરાત તરફ વાદળો આવી શકે છે, જેનાથી દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તેની અસરના ભાગરૂપે આગામી સત્તર ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થશે. રાજ્યમાં તાપમાનમાં વધારો થઈ શકે છે, જો કે સવારના સમયે ઠંડી યથાવત રહેશે. ડિસેમ્બરમાં કમોસમી વરસાદની આગાહી કરતા તેમણે જણાવ્યું કે આગામી છવ્વીસ ડિસેમ્બર બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ બનવા જઈ રહી છે, જેના કારણે છવ્વીસથી ચાર જાન્યુઆરી સુધી માવઠું આવી શકે છે. Central Board of Secondary Education C B S E બોર્ડના ધોરણ નવ અને દસના સાત પોઈન્ટ નેવું લાખ વિદ્યાર્થીઓએ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ વિષયની પસંદગી કરી છે. આ વિષયની વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂઆત કરાઈ હતી. ગુજરાતમાં ખેડૂતો દ્વારા ત્રણ વર્ષમાં કુલ ત્રણ પોઈન્ટ ચોસઠ લાખ કરોડ રૂપિયાની લોન લેવામાં આવી છે. કેન્દ્ર સરકારે લોકસભામાં આપેલી માહિતી મુજબ ત્રણ વર્ષમાં રાજ્યમાં ખેતી માટે લેવાતી લોનમાં સાડત્રીસ ટકાનો ઉછાળો આવ્યો છે. બે હજાર એકવીસ બાવીસમાં કુલ એક લાખ કરોડની કૃષિ લોન લીધી હતી, તે બે હજાર ત્રેવીસ ચોવીસમાં વધીને એક પોઈન્ટ એકતાળીસ લાખ કરોડને પાર થઈ ગઈ છે.
ગુજરાત રાજ્યના વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં શિયાળાની ઠંડી ભૂક્કા બોલાવી રહી છે અને ગત વર્ષે જે ઓછી ઠંડી નોંધાઈ હતી તેને સરભર કરવા જાણે કે ઠંડીએ નક્કી જ કરી લીધું હોય તે પ્રકારે હાડ થીજવતી ઠંડી પડી રહી છે. પરંતુ આ વર્ષની ઠંડીમાં આશ્ચર્યજનક બાબત એ છે કે જ્યાં રાજકોટમાં સામાન્ય ઠંડી રહેતી હોય છે તેને બદલે આ વર્ષે ગાત્રો થીજવતી ઠંડી રાજકોટવાસીઓ અનુભવી રહ્યા છે. ગુજરાતીઓની જો વાત કરવામાં આવે તો તેઓ હંમેશા પોતાના વેપાર ધંધા માટે વિશ્વવિખ્યાત છે. આ સાથે વિશ્વમાં સૌથી વધુ દેશોમાં ફરનાર લોકો પણ ગુજરાતીઓ છે. પરંતુ ગુજરાતના ચાર મહાનગરોની વાત કરીએ તો આ ચાર મહાનગરોના લોકોમાં શરમ આવે તેવી ટ્રાફિક સેન્સ છે. ગુજરાતના ચાર મહાનગરોમાંથી ટ્રાફિક ભંગના શરમજનક આંકડા સામે આવ્યા છે, જેમાં અમદાવાદીઓ તો પહેલા નંબરે છે અને ત્યારબાદ રાજકોટવાસીઓ અને ત્યાર પછી સુરત અને વડોદરાના લોકો આવી રહ્યા છે. રાજ્ય સરકારે છઠ્ઠા પગાર પંચ હેઠળના સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં સાત ટકાનો વધારો કર્યો છે, જેની એક જુલાઈ બે હજાર ચોવીસની અસરથી ચૂકવણી કરવામાં આવશે. પાંચ માસની તફાવતની રકમ ડિસેમ્બરના પગાર સાથે જાન્યુઆરીમાં ચૂકવાશે. અરવલ્લી જિલ્લાના બાયડ પોલીસ મથકે નાયબ પોલીસ મહાનિર્દેશક ગાંધીનગર વિરેન્દ્રસિંહ યાદવની ઉપસ્થિતિમાં લોક દરબાર યોજાયો હતો. બાયડ પોલીસ મથકે યોજાયેલા આ લોક દરબાર કાર્યક્રમમાં એડીજીપી વિરેન્દ્રસિંહ યાદવ ગાંધીનગર, અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ, ડીવાયએસપી ડીપી વાઘેલા, બાયડના પોલીસ ઇન્સ્પેક્ટર કિરીટ ડિંડોર, શહેરના નાગરિકો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રેન્જનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન થાય છે જિલ્લાનું, આ સંદર્ભે બાયડ પોલીસ સ્ટેશનનું પણ ઇન્સ્પેક્શન લેવામાં આવી રહ્યું છે. એમાં આજે બાયડ પોલીસ સ્ટેશનમાં ક્રાઇમનું એનાલાઇસિસ પણ કરવામાં આવશે. એની અલાવા હાલ જ લોક દરબાર લેવામાં આવ્યો છે, જેમાં બાયડ ડિવિઝનના આગેવાનો અને પબ્લિકના માણસો હાજર રહ્યા અને આના દ્વારા જે પણ પ્રશ્નો ઉપસ્થિત કરવામાં આવ્યા, જે રજૂઆત થઈ, આ બાબતે પણ ચર્ચા થઈ અને અધિકારીઓ દ્વારા આનું નિરાકરણ કેવી રીતે આવે તે બાબતે પણ અધિકારીઓ દ્વારા જવાબ આપવામાં આવ્યો છે. ભવિષ્યમાં પણ પોલીસ અને પ્રજા અને પોલીસ અને પબ્લિક વચ્ચે એક સારો સૌહાર્દ માહોલ રહે અને આપસમાં ચર્ચા વિચારણા વિમર્શ થાય તે હેતુથી લોક દરબારનું આયોજન કરવામાં આવે છે, જેથી નાના મોટા પ્રશ્નો હોય અને કોઈ ગામડાઓના કોઈ અમુક બાબત પણ હોય જે ક્રિમિનલિટી ના હોય એવી બાબત પણ સોલ્વ કરી શકાય પોલીસ દ્વારા અને પબ્લિકના જે આગેવાનો છે આના આની આગેવાનીમાં. તો આ બાબતે પણ ચર્ચા થઈ અને પછી બીજા પોલીસ સ્ટેશનનું પણ ઇન્સ્પેક્શન લેવામાં આવશે આજે અને કાલે એસપી કચેરી અને હેડક્વાર્ટર જે છે એનું પણ ઇન્સ્પેક્શન લેવામાં આવશે.
તળાજા પંથકમાં લેટ ખરીફ સિઝનમાં ઓગસ્ટ સપ્ટેમ્બરમાં વાવેતર થયેલ ડુંગળીનું ઉત્પાદન તૈયાર થઈ ગયું છે, જે પ્રમાણમાં ખૂબ જ ઓછું વાવેતર થયું છે. ખાસ કરીને રાજપરા, ત્રાપજ, બપાડા આસપાસના વિસ્તારમાં વાડી ખેતરમાં અત્યારે ડુંગળીના ઘેરા તૈયાર થઈ ગયા છે, જે હવે માર્કેટ યાર્ડમાં આવવા લાગશે. તળાજા માર્કેટિંગ યાર્ડમાં મંગળવારથી ડુંગળીની હરાજી શરૂ થશે. તળાજા પંથકના ખેડૂતોને પ્રોત્સાહક ભાવો મળશે તેવી આશા છે. તળાજા માર્કેટિંગ યાર્ડમાં તારીખ સત્તર બાર બે હજાર ચોવીસને મંગળવારથી ડુંગળીની હરાજી શરૂ થઈ છે. નવેમ્બરની આખરથી જ લાલ અને સફેદ ડુંગળી ઠલાવવા લાગી છે. ભાવનગર શહેરમાં ઉત્તરના ટાઢા બોળ પવનને લીધે લઘુત્તમ ઉષ્ણ તાપમાન ઘટીને તેર પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું. એક જ તેમજ રાતમાં શહેરમાં રાતનું ઉષ્ણ તાપમાન ત્રણ પોઈન્ટ એક ડિગ્રી સેન્ટીગ્રેડનો ઘટાડો થયો છે, જેથી રાતના સમયે પુનઃ ઠંડીનો ચમકારો તીવ્ર થઈ ગયો છે. બીજી તરફ નજર કરીએ તો ભાવનગર શહેરમાં ગત વર્ષની તુલનામાં આ વર્ષે ડિસેમ્બરના બીજા સપ્તાહમાં ઠંડીની તીવ્રતા વધુ રહી છે. તારીખ નવ ડિસેમ્બરથી તારીખ પંદર ડિસેમ્બર સુધીના એક સપ્તાહમાં ગત વર્ષે ભાવનગર શહેરમાં સરેરાશ લઘુત્તમ ઉષ્ણ તાપમાન અઢાર પોઈન્ટ એક ડિગ્રી સેન્ટીગ્રેડ રહ્યું હતું, તે આ વર્ષે ઘટીને ચૌદ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું છે. રાજસ્થાનમાં છેલ્લા કેટલાક દિવસોથી કડકડતી ઠંડી પડી રહી છે. ગુજરાતીઓના ફરવા માટેના ફેવરેટ ડેસ્ટિનેશન એવા માઉન્ટ આબુ પર તો છેલ્લા કેટલાક દિવસોથી તાપમાન માઇનસમાં જતા વાહનો પર અને રસ્તાઓ પર બરફની ચાદર પથરાતી જોવા મળી રહી છે. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.